જય દ્વારકાધીશ વાલા. અમે લોકો mount abuમાં છીએ. આજે સાંજ કાલ ગઈ રાતથી વરસાદ સતત ચાલુ છે અને આજે ઝાખું ઝાખું દેખાય ને એ વાદળા છે. અમે વાદળાની અંદર જ રહીએ છીએ. આ તમે જુઓ, નજીકથી આપણે આમ ઝૂમ કરીને કેમેરો કરીને ત્યારે આટલું ચોખ્ખું દેખાય છે, નકર કંઈ દેખાતું જ નથી. એટલે ચાલો તમને થોડું ઘણું લોકેશન બતાવી દઉં. હવે આમ જો, આમ મજા આવે પણ ભેગી ઉપાધિ આવે કે આ વરસાદ રીએ તો સારું. કંઈક કંઈક તો સારું એમ થાય કે ભાઈ હવે કોક કોકને કયો કે હવે આ વરસાદનો વાલ બંધ કરે તો અમે હવે કંઈક ઘર ભેગા થાય. જો આ આટલું નજીક આવે ને ત્યારે આ બધું દેખાય, નકર દૂરથી આ કશું જ દેખાતું નથી. કેવો પવન છે ને કેવો વરસાદ છે ને કેવા વાદળાઓ છે એ જ નથી ખબર પડતી. વાદળા, પવન અને વરસાદ બધું એકે હારે છે. હાલો કોમેન્ટ કરજો કે તમારે ત્યાં કેવો વરસાદ છે. અહીંયા તો બહુ છે, રાજકોટમાં કેવો છે એ કહેજો. જો કે બધાના ન્યૂઝ તો આવે છે કે અહીંયા સતત.